નમ શિવાય મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ અમારી ચેનલ જીવી ક્લિક વે માં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વીડિયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ છોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ થી લઈને તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલતો ભાદરવા માસના મહાત્મય વિશે વ્રત ત્યોહારની જાણકારી તથા આ માસમાં શું કરવું શું ન કરવું આ માસનો મહિમા શું છે તે પણ જાણીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ ઓમ વક્રતુંડ મહાકાયે સૂર્ય કોટી સમપ્રભ નિર્વેગ્નમ કુરમે દેવ સર્વકાર્યેશુ કાર્યેષુ સર્વદા બોલો ભગવાન શ્રી ગણેશજી ની જય મિત્રો ભાદરવો માસ આવે એટલે ચતુર્થી તિથિ નું સ્મરણ અવશ્ય થાય છે જે ભગવાન શ્રી ગણેશજી નો જન્મોત્સવ ધામે ધૂમે થી વધા ઉજવે છે આ ઉપરાંત આ માસમાં પિતૃ પક્ષ પણ આવે છે જે 16 દિવસ હોય છે છે ભાદરવી પૂર્ણિમાથી લઈને અમાવસ્યા સુધી આ પિતૃપક્ષ દરમિયાન કહેવાય છે કે આપણા પિતૃને નિમિત્તે કંઈક ને કંઈક શ્રદ્ધાપૂર્વક આપણે અર્પણ કરીએ જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ આમ કરવાથી પિતૃના આશીર્વાદ આખું વર્ષ બની રહે છે અને આખા જીવનભર પણ પિતૃ આપણી સેવાનો સ્વીકાર કરી શકે છે એવી તિથિ છે આ ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષની તિથિ જો આપણને આપણા પિતરોની તિથિનો ખ્યાલ ન હોય કે આપણા દિવંગત પિતરો કઈ તિથિમાં સ્વર્ગસ્થ થયા દેહ ત્યાગ કર્યો ત્યાં ત્યારે આ ભાદરવા માસના સોળ દિવસનું શ્રાદ્ધ કરી શકાય છે અથવા તો સર્વપિત્રી અમાવસ્યા જે તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર દિવસે આવે છે તે દિવસે શ્રાદ્ધ કરી શકાય છે સર્વપિત્રી અમાવસ્યા એટલા માટે જ આખા વર્ષ દરમિયાન જે અમાવસ્યા આવે છે તેમાં આ અમાવસ્યા સૌથી મોટી અમાવસ્યા કહેવાય છે આખા વર્ષમાં આ માસ જ એવો છે જેમાં સોળ દિવસ સતત પિતૃદેવતાનું સ્મરણ થાય છે ગરુડ પુરાણનું વાંચન થાય છે ભગવાન નારાયણની પૂજા થાય છે આ માસમાં પવિત્ર નદીમાં સ્નાન કરીને દાન પુણ્ય વ્રત જપ તપનું ઘણું મહાત્મ્ય છે પુણ્યની પ્રાપ્તિ થાય છે પિતૃદેવતાની પ્રસન્નતા માટે નિત્ય આ માસમાં પીપળાના વૃક્ષનું પૂજન થાય છે જલ અર્પિત થાય છે દીપદાન થાય છે આ માસમાં ભગવાન શ્રી નારાયણ શંખચક્ર ગદા પદ્મ ધારણ કરીને ગરુડ પર બિરાજમાન હોય શ્રી લક્ષ્મીજી સહિત તેવી મૂર્તિનું પૂજન થાય છે આ પૂજન કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે આ માસમાં ગરુડ પુરાણ હરિવંશ પુરાણનું પણ વાંચન થાય છે ભાદરવોમાં શરૂ થાય એટલે શ્રી રામદેવ પીરના નવરાત્રિ શરૂ થાય છે નવ દિવસ સુધી રામાપીરની પૂજા અર્ચના થાય છે દીપ જ્યોતિ પ્રગટાવાય છે ભગવાનના નેજા ફરકાવાય છે નેજા અર્થાત રામદેવ પીરની ધજા ઘોડો ચડાવવાય છે ભગવાન શ્રી રામદેવ પીરને દીપક પ્રગટાવીને પણ પૂજન થાય છે અખંડ જ્યોત છે તે સાક્ષાત રામદેવ પીરનું જ સ્વરૂપ મનાય છે રામદેવ પીરની નવરાત્રી દરમિયાન ભક્તો વ્રત જાપ તપ ઉપવાસ કરે છે નિત્ય સુખડીનો ભોગ પ્રભુને લગાવે છે દર્શન કરવા જાય છે તેમના મંદિરિયામાં અને દાન પુણ્ય કરે છે રામદેવ પીર કે જેવો હિંડવા પીર પણ કહેવાય છે હિન્દુઓના પીર એકમાત્ર શ્રીરામદેવ પીર છે તેમની પૂજા થાય છે આ ઉપરાંત શ્રી ગણેશજીની પૂજાનું પણ વિધાન છે સૌથી મોટી ચતુર્થી આખા વર્ષમાં કોઈ ચતુર્થી આવતી હોય તો તે છે ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ જ્યારે ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ મનાવાય છે આજે ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે ગણપતિજીની મૂર્તિનું પણ સ્થાપન કરે છે ખાસ કરીને માટીની મૂર્તિ જો કે આપણે ઘરના મંદિર માટે ભગવાનની મૂર્તિ લેવી હોય પિત્તળ ધાતુની ચાંદીની કે કોઈ પણ તો આપણે લઈ શકીએ છીએ સ્થાપિત કરી શકીએ છીએ નિત્ય માટે નિત્ય પૂજા માટે અને માટીની મૂર્તિ જે લેવાય છે તે ગણપતિ વિસર્જન ખાય અર્થાત જે ભક્તો દોઢ દિવસ ત્રણ દિવસ પાંચ દિવસ સાત દિવસ કે નવ દિવસ સુધી સ્થાપના કરે છે ત્યારબાદ જે મૂર્તિ બાપાની હોય છે તેનું જલમાં વિસર્જન થાય છે નદી તણાવ કે પછી ઘેરે પણ એક બાલડી કે ડોલ ભરીને તેમાં માટીની મૂર્તિ છે એટલે જ એટલે વિસર્જિત થઈ જશે માટી થઈ જશે તે માટીનો ઉપયોગ આપણે છોડ ફૂલ વાવવામાં પણ કરી શકીએ છીએ આ રીતે માટીની મૂર્તિનું સ્થાપન કરીને ભક્તો નિત્ય સવાર સાંજ ધૂપ દીપ નૈવેદ્ય આરતી કરીને પ્રભુની પૂજા કરે છે ભાદરવા માસમાં પૂર્ણિમાથી લઈને અમાવસ્યા સુધી પિતૃ દિવસો કહેવાય છે આ દરમિયાન પિતૃ દેવતાનું નિત્ય કોઈ પણ શ્રાદ્ધ તર્પણ પિંડદાન કરવાનું હોય તિથિ હોય કે સ્વર્ગસ્થ આપણા જે પિતૃ છે તેમની જે કોઈ તિથિ હોય એ પ્રમાણે પણ શ્રાદ્ધ થાય છે ને જો તિથિની ખબર ના હોય તો પછી સર્વ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ થાય છે દાન પુણ્ય થાય કહેવાય છે આમ કરવાથી પિતૃદેવતા પ્રસન્ન થાય છે આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આ માસમાં ઋષિ પંચમી પણ આવે છે ઋષિ પંચમી કે જે આપણા ઋષિ મુનિઓનું ઋણ કર્જ ઉતારવા માટેનો દિવસ છે ઋષિ પંચમીનું વ્રત કરાય છે જેથી જાણે અજાણે થયેલા દોષો પાપોમાંથી મુક્તિ મળે આમ ભાદરવો માસ ઘણું પવિત્ર છે આવો આપણે જાણી લઈએ કે ભાદરવો માસમાં શું કરવું શું ના કરવું ભાદરવા માસમાં ખાસ કરીને જે પિતૃ માસ તરીકે ઓળખાય છે ત્યારે આપણે કોઈ પણ શુભ કાર્ય કરી શકતા નથી જેમ કે વાસ્તુપૂજન છે લગ્ન સગાઈ મુંડન કે કોઈ પણ શુભ કાર્ય મંગલ કાર્ય જે લૌકિક કાર્ય આપણે મનુષ્ય સંબંધી થાય છે તે પણ ના કરવા પરંતુ ભગવત સંબંધી કાર્ય કરી શકાય છે જેમ કે સત્યનારાયણની કથા કરી શકાય છે યજ્ઞ યાગાદી કરી શકાય છે આ માસમાં ખાસ કરીને પિતૃ સ્થાનકો જ્યાં છે તેના પણ દર્શન કરવા જઈ શકાય છે આ માસમાં ગોળનું સેવન દહીંનું સેવન કે પછી રીંગણાનું સેવન ના કરવું જોઈએ માંસમિરાદીનું સેવન પણ ન કરવું જોઈએ ચોમાસાની ઋતુ છે આપણા આપણા શરીરની જે પ્રક્રિયા છે તે પેટની જે પ્રક્રિયા છે તે ધીમી ચાલે છે પચવામાં ભારે પડે છે એવો ખોરાક પણ ત્યાગવો જોઈએ હળવો ખોરાક જ લેવો જોઈએ ભાદરવા માસમાં શુદ્ધ વિચાર રાખવા જોઈએ પિતૃ માસ છે સંયમ રાખવો જોઈએ પતિ પત્નીએ પણ ભાદરવા માસમાં ભગવાન શિવ પાર્વતીનું પૂજન થાય છે કારણ કે શિવજી પણ પિતૃઓના પિતૃ છે ભગવાન ભૂતનાથ માટે શિવજીનું પૂજન થાય ગણેશજીનું પૂજન થાય છે અને ભગવાન શ્રી નારાયણનું પૂજન થાય છે આમ તો સર્વે દેવી દેવતાની પૂજા કરવાથી કષ્ટોમાંથી મુક્તિ મળે છે જીવનમાં સુખ શાંતિ સફળતા સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે ભાદરવા માસમાં આપણા ઈષ્ટદેવની પૂજા અર્ચના કરવાથી પણ પરેશાનીમાંથી મુક્તિ મળે છે આ માસમાં ખાસ કરીને નિંદા કુથલી આદિથી બચવું જોઈએ આળસથી બચવું જોઈએ આ માસમાં કુંડળીમાં જો વિષયોગ હોય કે પછી રાહુકેતુ સંબંધી શનિ સંબંધી કોઈ દોષ હોય તો ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવી જોઈએ ખાસ કરીને સોમવાર પૂર્ણિમા અમાવસ્યા અને એકાદશીનું વ્રત કરીને ભગવાન નારાયણની પૂજા અર્ચના કરવી જોઈએ આમ કરવાથી પણ કુંડળીના દોષો શાંત થાય છે ભાદરવા માસની પૂર્ણિમા પૂર્વ ભાદ્ર નક્ષત્રથી યુક્ત હોય માટે આ માસને ભાદરવો માસ કે ભાદ્ર માસ કહેરાય છે ભાદરવા માસમાં પિતૃની મુક્તિ માટે ઉર્જા દેવા માટે પિતૃપક્ષમાં શ્રાદ્ધ તર્પણ અવશ્ય થાય છે જે આપણે પહોંચી શકીએ તે જો શક્તિ ન હોય તો આકાશ તરફ જોઈને પિતૃનું સ્મરણ કરવું જોઈએ આ ભાદરવા માસમાં જે કૃષ્ણ પક્ષ આવે છે તેમાં તેમાં માન્યતા છે કે પૂર્વજ કોઈને કોઈ રૂપમાં તેમના સ્વજન પાસે અવશ્ય આવે છે એટલા માટે પૂર્ણિમાથી અમાવસ્યાના જે સોળ દિવસ છે તેને પિતૃપક્ષ કહેવાય છે આ દિવસો પિતૃને સમર્પિત છે પ્રત્યેક પ્રાણીને ભોજન કરાવવું જોઈએ સન્માન કરવું જોઈએ ખબર નહીં આપણા આંગણે કયા રૂપમાં પિતૃદેવતા આપણી પાસે આવે માટે જે કોઈ આગંતુક ઘરે આવે તો આપણે કઈ ને કઈ દાન અવશ્ય કરવું જોઈએ અનુસાર કુંડળીમાં દોષ કે જેને મહત્વપૂર્ણ પણ છે અને ઘણા એવું કહે છે કે પૂર્વ જન્મના કર્મો છે જે હોય તે પરંતુ આ પિતૃ પક્ષમાં જો પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરવામાં આવે તો તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે ગ્રહોની ચાલ પણ બદલાય છે અને જો આગલા જન્મમાં કોઈ આપણાથી પાપ દોષ થયા હોય તો પણ તે શાંત થાય છે હવે આપણે જાણી લઈએ ભાદરવા માસના મુખ્ય મુખ્ય ત્યોહાર વિશે ભાદરવા સુદ એકમ સૂર્યોદયની તિથિ પ્રમાણે આવે છે રામદેવ પીરના નવરાત્રી આજથી શરૂ થાય છે નવ દિવસ સુધી ચાલશે જે ભક્તોએ અખંડ જ્યોત પ્રગટાવવાની હોય કુંભ સ્થાપન કરવાનું હોય તેઓ આજે સવારે શુભ જોગડિયામાં કરી શકે છે ત્યારબાદ ભાદરવા સુદ બીજ એટલે રામદેવ પીરનો જન્મોત્સવ મનાવાશે વરાહ જયંતિ ભાદરવા સુદ તીજના દિવસે આવે છે ભાદરવા સુદ ચતુર્થી એટલે સૌથી મોટી વિનાયક ચતુર્થી ગણેશ ચતુર્થી ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ મનાવાય છે ધામ ધૂમથી આખા દેશમાં આ ઉત્સવ મનાવાય છે ભાદરવા સુદ પંચમી એટલે ઋષિ પાંચમ સામા પાંચમ આજ આજે સામો કોઈને કોઈ રીતે ખાવાનો નિયમ છે અને ઋષિઓ માટે આ પંચમીનું વ્રત કરાય છે બહેનો ખાસ કરીને આ પંચમીનું વ્રત કરે છે જેથી માસિક ધર્મ દરમિયાન જો કોઈ દોષ રહી ગયો હોય તો તે પણ શાંત થાય છે અને દરેક મનુષ્ય આ વ્રત કરવું જોઈએ કારણ કે આપણે હાલતા ચાલતા પગમાં કોઈ કીડા મરી ગયા હોય અથવા બહેનો ઘરની સફાઈ કરતા હોય તો જીવજંતુ 또 મૃત્યુ પામ્યા હોય એટલે એટલા માટે પણ આ ઋષિ પંચમીનું વ્રત કરાય છે ભાદરવા સુદ સાતમ એટલે મહાલક્ષ્મી વ્રત પ્રારંભ થાય છે ભાદરવા સુદ અષ્ટમી એટલે દુર્ગાષ્ટમી ધરો આઠમનું વ્રત કરાય છે મા ધરાનું મા ધરતી માતાનું પૂજન થાય છે ધરતી માતાનું ઋણ ચૂકવવા માટેનો આ શુભ દિવસ છે ધરતી ઉપર જે નાના નાના રૂવાટાના રૂપમાં ઘાસ ઉગેલું છે તેનું પૂજન થાય છે નાગલા ચુંડડી ધૂપદીપ નૈવેદ્ય આદિથી ખાસ કરીને બહેનો આ વ્રત કરે છે પરંતુ બધાએ એટલે કે ભાઈઓ પણ ધરતી માતાનું પૂજન કરવું જોઈએ ભાદરવા સુદ નવમી તિથિએ રામદેવ પીરની નવરાત્રી જે છે તે પૂર્ણ થાય છે ભાદરવા સુદ એકાદશી એટલે પરિવર્તિતની જલ ઝીલણી એકાદશી પરિવર્તિની અર્થાત ભગવાન શ્રી નારાયણ જે યોગ નિંદ્રામાં પોઢેલા છે આ ચાતુર્માસ દરમિયાન તેઓ પડખું ફેરવશે એટલે આ એકાદશીને પરિવર્તિતની એકાદશી કહેવાય છે ભાદરવા સુદ બારસ એટલે વામન ભગવાનનો જન્મોત્સવ મનાવાશે ભાદરવા સુ તેરસ એટલે પ્રદોષ વ્રત ભાદરવા સુ ચૌદશ એટલે અનંત ચતુર્દશી ભગવાન શ્રી ગણેશજીનું જે ભક્તોએ દસ દિવસ માટે મૂર્તિનું પૂજન કરેલું છે તેઓ આજે વિસર્જન કરશે મૂર્તિનું બાપાનો આશીર્વાદ તો સદૈવ તેમના ભક્તો ઉપર રહે છે અને ભાદરવા સુદ પૂર્ણિમા એટલે શ્રાદ્ધ પક્ષ પ્રારંભ થાય છે અંબાજીમાં મેળો પણ હોય છે ભાદરવા સુદ પૂર્ણિમાથી ભાદરવા વદ અમાવસ્યા સુધી સોળ દિવસ સુધી આ સોળ દિવસ પિતૃ પક્ષ કહેવાય છે પિતૃ દેવતાને સમર્પિત છે સોળે દિવસ સુધી શ્રીવદ ભાગવત મહાપુરાણની કથા ગરુડ પુરાણ છે કે ભગવાન શ્રી નારાયણ કે ભગવાન શ્રી કૃષ્ણ શ્રી રામજીની રામચરિત માનસની કથા સાંભળવી ઉત્તમ મનાય છે ભાદરવા વદ એકાદશી એટલે ઇન્દિરા એકાદશી મહાતા મહાલક્ષ્મીને સમર્પિત આ એકાદશી છે ભાદરવા માસની અમાવસ્યા એટલે સર્વ પિતૃ અમાવસ્યા જે આપણે પિતૃની તિથિનો ખ્યાલ ન હોય તો આજે પિતૃ તર્પણ શ્રાદ્ધ કરી શકાય છે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે ગાય માતાની સેવા થાય છે જીવ જંતુની સેવા થાય છે સર્વે ઋણ કર્જમાંથી મુક્તિ દેનાર આ અમાવસ્યા છે માટે આ અમાવસ્યા આખા વર્ષમાં સૌથી મોટી અમાવસ્યા કહેવાય છે જેમ ચતુર્થી મોટી છે આ માસમાં એ જ રીતે આ અમાવસ્યા જે પિતૃ અમાવસ્યા કહેવાય છે તે ઘણી શુભ ફળ આપનાર છે આ અમાવસ્યાનો લાભ અવશ્ય લેવો જોઈએ આમ ભાદરવા માસમાં આ વ્રત ત્યોહાર આવે છે જેનું ઘણું મહાત્મય છે આ માસ પિતૃદેવતાને અર્પણ છે એટલા માટે પણ મહત્વપૂર્ણ મનાય છે આખા માસ દરમિયાન જો આપણાથી કાંઈ ન થયું હોય પિતૃ સંબંધી કાર્ય તો આ સોળ દિવસ દરમિયાન ગમે ત્યારે કરી શકાય છે અને ન થાય તો આ ભાદરવા માસનો છેલ્લો દિવસ અમાવસ્યાના દિવસે વિધિ વિધાનથી પિતૃ નારાયણની પૂજા થાય છે મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે આખા વર્ષ દરમિયાન ભાદરવા માસના જે મુખ્ય દેવતા છે તે પિતૃ દેવતા છે તેમનું સ્મરણ કરવું પ્રભુ પાસે આશીર્વાદ માગવા કે હે પ્રભુ અમારી ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો વંશવૃદ્ધિ થાય અમારા સંતાનોની સદૈવ રક્ષા કરજો ઓમ પિતૃગણાય વિદમહે જગત ધીમહી તન્નો પિતૃહુ પ્રચોદયાત બોલો ભૂતનાથ ભગવાન મહાદેવની જય મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ તો મિત્રો અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર આવી અવનવી વ્રત કથા અને મહિમા જાણવા માટે સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો શેર કરો મળીએ હવે નવી મહિમા સાથે આવજો મિત્રો